જોકે હાલ અમદાવાદમાં મહિલા પર અત્યાચારનો મામલો, મહિલાને માર મારી અપહરણ કરવામાં આવ્યું. અમદાવાદના કુબેરનગર વિસ્તારનો બનાવ, પોલીસે છ પૈકી પાંચ આરોપીને પકડી પાડ્યા. જોકે હાલ આરોપીને પકડવા માંગ કરવામાં આવી.
મેં સહન સહન કર્યું. પછી મારાથી સહન નહીં થયું, એ લોકોએ મને મારીને મારી મમ્મીને ઘરે મોકલી દીધી. મારીને પછી એક ફેક મેસેજ આવ્યો કે તારા હસબન્ડ ત્યાં એમજી સ્કૂલ પાસે મળી રહ્યો છે એક છોકરીને. તો હું ત્યાં ગઈ હતી, ત્યાં મારા અપહરણ કરી નાખ્યો મારે જેઠ અને મારે હસબન્ડ અને એક ફ્રેન્ડ હતો એનું, શિફ્ટ ગાડીમાં. એ લોકોએ મને ત્યાંથી લઈ ગયા એને ઘરે. ત્યાં ઘરે લઈ જઈને બહુ માર મારી મને, મારા વાળ કાપી દીધા, મારા માથામાં હોકી માર્યો, સાત ટાંકા આવેલા છે, ગળું ફાંદી નાખ્યો એ લોકોએ મારું, બહુ માર મારી. એ લોકોએ બહુ ટોર્ચર કર્યું પૈસા માટે કે તારી મમ્મી જોડે પૈસા લઈ આવો, એ તે, બહુ ટોર્ચર ખરાબ રીતે કર્યું મને.
કેટલા લોકો હતા તમારી સાથે જે આ મારઝૂડ કરી હતી?
એ.